રાજકોટના TRP Game Zoneમાં આગકાંડ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલ સુધીમાં 26 જેટલા લોકોના મૃત્યુ થયા હોવાની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, જ્યારે 15 જેટલા લોકો હાલ ઇજાગ્રસ્ત હોય સારવાર હેઠળ છે અને હજુ પણ આ મોતનો આંકડો વધી શકે તે સમાચારની વચ્ચે મહત્વના સમાચાર આવી રહ્યા છે કે આ TRP Game Zoneના સંચાલક અને TRP Game Zoneના માલિક વિરુદ્ધ કાયદાની કાર્યવાહીનો સકંજો તૈયાર થઈ રહ્યો છે. વિગતવાર વાત કરીએ, કોણ બની શકે છે આરોપી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે બપોરના સમયે રાજકોટના કાલાવડ રોડ સ્થિત TRP Game Zoneમાં આગની ઘટના સામે આવી હતી. શરૂઆતમાં લાગેલી આગ નાની હશે તે પ્રકારની વાત હતી, પરંતુ હવે આ આગની વિકરાળ લપટોની અંદર 26 જેટલા લોકો આવી ગયા અને તેના કારણે તેમના મૃત્યુ થયા છે તેવા સૂત્રો પાસેથી સમાચાર મળી રહ્યા છે. સત્તાવાર આંકડો હજુ સુધી સામે નથી આવ્યો, પરંતુ સૂત્રો જણાવી રહ્યા છે કે 26 લોકોના મૃત્યુ થયા છે અને હજુ પણ આ મૃતકોના આંકમાં વધારો થઈ શકે તેમ છે. ત્યારે આ TRP Game Zoneમાં ફાયર સેફટી અને એમરજન્સી એક્ઝિટના કાયદાના અને નિયમોના પાલનના અભાવની પણ વાતો સામે આવી, ત્યારે હવે કાયદાકીય કાર્યવાહીની શરૂઆત રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે તે પ્રકારના સમાચાર સૂત્રો આપી રહ્યા છે. અમારા સૂત્રો જણાવી રહ્યા છે કે TRP Game Zoneના આગકાંડ મામલે હાલ રાજકોટ શહેર પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરી અને આરોપીની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં આરોપી યુવરાજસિંહ સોલંકી સાથે જ પ્રકાશ જૈન અને રાહુલ નામના શખ્સની શોધખોળ પોલીસ દ્વારા આદરવામાં આવી છે. ટૂંકમાં કહી શકાય કે આ ત્રણ શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે રાજકોટ શહેર પોલીસે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે હવે આ મામલે તંત્રની જવાબદારી કોણ નક્કી કરશે? રાજકોટ મહાનગરપાલિકાની જવાબદારી કોણ નક્કી કરશે? ફાયર ઓફિસરોની જવાબદારી અને એનઓસી નથી, અને જો એનઓસી છે તો આ તમામ બાબતોને લઈ અધિકારીઓની જવાબદારી કોણ નક્કી કરશે તે સવાલ નાગરિકોમાં પેદા થઈ રહ્યો છે. શું રાજકોટ શહેર પોલીસ આ મામલે આરએમસીના જવાબદાર અધિકારીઓને અને તંત્રના જવાબદાર કર્મચારીઓને અટકાયત કે ધરપકડના પગલાં લઈ તેઓને પણ રાઉન્ડ અપ કરશે કે શું? આ તમામ આશંકાઓ સેવાઈ રહી છે. ત્યારે સમાચાર મળી રહ્યા છે દુઃખદ કે 26 લોકો મોતને ભેટ્યા છે, 15 લોકો હજુ પણ સારવાર લઈ રહ્યા છે, એટલા માટે મોતનો આંકડો વધે તેવા પણ સમાચાર સૂત્રો આપી રહ્યા છે. હાલ રાજકોટના સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ગમગીની ભર્યું વાતાવરણ છે, આક્રંદ ચારે તરફ છે. પરિવારના લોકો પોતાના વહાલ સોયાને અને સ્વજનોને શોધી રહ્યા છે કે શું મારો સ્વજન હજુ જીવતો છે કે પછી એ પણ આ આગની લપટોનો ભોગ બની ચૂક્યો છે અને આ દુનિયાને અલવિદા કહી ચૂક્યો છે. આ ગંભીર ઘટનાના હવે કેવા પ્રત્યાઘાત પડશે એ તો જોવું રહ્યું, પરંતુ 26 જેટલા પરિવારના માળા વિખાયા એ દુઃખદ ઘટનાના સમાચાર હાલ સુધીમાં મળી રહ્યા છે. વધુ જ અપડેટ, વધુ સમાચાર, ગ્રાઉન્ડ રિપોર્ટ બધું જ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. માટે નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ ચેનલના લાઇક કરી લેજો, શેર કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.